આપ જોઈ રહ્યા છો Spark Today News. બરોડાના સંગીત રસિકો માટે સારા સમાચાર આવ્યા છે. બુધવારે એટલે કે 10મી જાન્યુઆરીએ રાત્રે 9 કલાકે જ પંડિત દીનદયાલ નગરગૃહ ખાતે જ એક અનોખી સંગીત સંધ્યા યોજાશે. સંસ્કારી નગરીમાં જ્યારે સંગીત રસિકોને એક માહિતી આપતા આનંદ થાય છે કે વીતેલા વર્ષોના મહાન સંગીતકાર આર.ડી. બર્મનના ભારતીય સંગીત પર આધારિત ગીત સંગીતનો બુધવારે એક કાર્યક્રમ યોજાયો છે. ભવ્ય કાર્યક્રમ રાત્રે 9 વાગે યોજાયો હોય ત્યારે આર.ડી. બર્મનના વેસ્ટર્ન સંગીતના કાર્યક્રમો આપણે માણ્યા જ હશે, પરંતુ બરોડામાં સૌપ્રથમ વખત પંચમદા દ્વારા જ તૈયાર થયેલા ભારતીય સંગીત પર આધારિત અનોખા ગીતોનો કાર્યક્રમ યોજાયો છે. મુંબઈ અને પૂનાના કલાકારો પરફોર્મન્સ આપશે. Gujarat ની જાણીતી કંપની આરઆર ઇવેન્ટ્સ દ્વારા જ આયોજિત આ કાર્યક્રમની ટિકિટ માટે બરોડાના જાણીતા ઓર્ગેનાઇઝર કમ સિંગર દક્ષેશ પટેલનો સંપર્ક આપ સાધી શકો છો.